સુરતના કાપોદ્રામાં રત્ન કલાકારને હની ટ્રેપમાં ફસાવી છ પોઈન્ટ સત્તાણું લાખ પડાવી દીધા હોવાની ફરિયાદ નોંધાઈ છે. સુરતના કાપોદ્રામાં રત્ન કલાકારને હની ટ્રેપમાં ફસાવી છ પોઈન્ટ સત્તાણું લાખ પડાવી દીધા હોવાની ફરિયાદ નોંધાઈ છે, જેમાં કાપોદ્રા પોલીસે ભાવનગરથી એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે એક આરોપી ફરાર છે. આરોપીઓએ અશ્લીલ વીડિયો બતાવી રૂપિયા છ પોઈન્ટ સત્તાણું લાખ પડાવ્યા હતા, તો અન્ય વધુ રૂપિયાની માગણી કરતા ફરિયાદીએ પોલીસનો સંપર્ક કર્યો હતો.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે હની ટ્રેપનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ, જેમાં અગાઉ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ. આ ગુનાની એમઓ એ પ્રકારની હતી કે ફરિયાદી તથા ભોગ બનનારને કપડાં ઉતારી તેના નગ્ન વીડિયો તથા ફોટા બનાવી તેની પાસે ગૂગલ પે એકાઉન્ટથી કુલ રૂપિયા છ લાખ સત્તાણું હજાર પાંચસો એક રૂપિયા પડાવી લીધેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છ્યાસી વગેરે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ કરી રહેલ હોય. આ ગુનાના અન્ય એક આરોપી અક્ષય ઠાકર ઠાકોર, જે મૂળ ગારિયાધારના હોય, તેઓને ગઈકાલ તારીખના રોજ અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.